ડીસા પાટણ હાઈવે પર આવેલા ડમ્પિંગ સાઇટની બાજુમાં ગંગાજી વોડામાં આજે અચાનક આગ લાગી હતી. આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાને પગલે મામલતદાર, ટીડીઓ અને પોલીસ સહિત ફાયર ફાઇટરની ટીમ બનાવ સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ડીસા તાલુકાના જૂના ડીસા પાસે ગંગાજી વોડા આજુબાજુના લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો અહીં મરેલા પશુઓ, મેડિકલ વેસ્ટ, સડેલા શાકભાજીને મરચાના ટુંડા નાખીને સળગાવી જતા તેના દુર્ગંધ મારતા ધુમાડાથી લોકોમાં રોગચાળાની દહેશત સેવાઈ રહી છે. તેવામાં આજે અચાનક આ કચરાના ઢગલામાં આગ લાગતા દોડધામ મચી હતી અને જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરતા આજુબાજુના લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. બનાવ અંગે સ્થાનિક લોકોએ નાયબ કલેક્ટરને જાણ કરતા તેના આદેશથી તાલુકા પોલીસનો સ્ટાફ, ગ્રામીણ મામલતદાર બીજે દરજી, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, તલાટી ક્રમ મંત્રી હેમંત પંચીવાલા, જૂના ડીસા બીટ જમાદાર ભરતભાઈ સહિત પોલીસ સ્ટાફ સહિત ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જૂના ડીસા ગામે ગંગાજી વોડાની આજુબાજુમાં અનેક લોકો વસવાટ કરે છે અને અહીં ગંગાજી વોડા પાસે અનેક ફેક્ટરીઓ આવેલી છે અને આ ફેક્ટરીઓમાંથી કેટલાય લોકો કચરો ઠાલવી જાય છે. આ સિવાય કેટલાક લોકો મેડિકલ વેસ્ટ, મરેલા પશુઓ, સડેલા શાકભાજી અને મરચાની ફેક્ટરીઓવાળા મરચાના ટુંડા પણ અહીં ફેંકીને સળગાવે છે. મરચાના ટીંડા સહિતની ચીજવસ્તુઓ સળગાવતા તેના કારણે નીકળતા ધુમાડાથી આજુબાજુના લોકોને આંખોમાં ઇન્ફેક્શન થઈ રહ્યું છે, તો કચરાના સળગાવવાથી તેના દુર્ગંધ મારતા ધુમાડાથી લોકોના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. ત્યારે વારંવાર બનતી આગની ઘટનાઓ માટે જવાબદાર લોકો સામે તંત્ર કાર્યવાહી કરે તેવી સ્થાનિક લોકોની માંગ છે.